નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. જે પણ મિત્રો TET-TAT પરીક્ષાની રાહ જોઈ રહ્યા છે તેમના માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. નવી TET-TAT Exam અંગે સરકાર દ્વારા જે છે એ મંજૂરી આપી દેવામાં આવી છે અને ટૂંક જ સમયમાં આ જે છે એ પરીક્ષા માટે ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરવામાં આવશે. તો નવી TET-TAT પરીક્ષા ક્યારે આવશે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે જોઈ શકો છો, TET-TAT Exam અંગે અગત્યની અપડેટ, નવી પરીક્ષાની જાહેરાત. નવી TET-TAT પરીક્ષા લેવા માટે સરકાર દ્વારા જે છે એ મંજૂરી આપી દેવામાં આવી છે. તો હવે નવી TET-TAT પરીક્ષા જે છે એ ક્યારે લેવામાં આવશે? સૌપ્રથમ તો તમે જે આ ન્યૂઝપેપર કટિંગ છે એ જોઈ લો. TET 1 પરીક્ષાની આતુરતાપૂર્વક રાહ જોતા કચ્છના ઉમેદવારો. તો અહીંયા માત્ર કચ્છના ઉમેદવારો માટે કહ્યું છે, પરંતુ આખા ગુજરાતના તમામ ઉમેદવારો કે જેઓ બીએડ અને પીટીસી પાસ કરીને બેઠા છે એઓ તમામ આતુરતાથી નવી TET-TAT પરીક્ષાની રાહ જોઈ રહ્યા છે. સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે હવેથી દર વર્ષે TET-TAT પરીક્ષા લેવામાં આવશે, પરંતુ છેલ્લે આ પરીક્ષા છેક 2023ની અંદર લેવાઈ હતી. એના પછી આ પરીક્ષાનું આયોજન જે છે એ કરવામાં આવેલું નથી. પ્રાથમિક વિભાગમાં ધોરણ 1થી 5માં vidhya sahayak bharti પૂર્ણ થઈ ચૂકી છે અને હાલમાં કચ્છની ખાસ ભરતી પ્રક્રિયા પણ ચાલુ છે અને ટૂંક સમયમાં આ ભરતી પ્રક્રિયા પણ પૂર્ણ થઈ જશે. આમ છતાં ઘણી જગ્યાઓ ખાલી રહેવાની સંભાવના હોય શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષકોની જગ્યા ભરવા માટે અને રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં જણાવ્યા મુજબ ભરતી કરવા માટે ટેટ પરીક્ષા આવશ્યક હોય TET 1 પરીક્ષાને આતુરતાપૂર્વક જે છે એ કચ્છના ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે. જ્યારે શિક્ષણ વિભાગ દ્વારા સત્વરે જાહેરનામું બહાર પાડવામાં આવે તેવું શિક્ષણવિદ જણાવી રહ્યા છે. રાજ્યમાં 2023માં ટેટ પરીક્ષા લેવાયા બાદ રાજ્યમાં હજારો પીટીસી અને બીએડ કરેલા તાલીમાર્થીઓ ટેટ પરીક્ષાની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે અને આ બાબતે કચ્છના ઉમેદવારો દ્વારા રાજ્યના મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી અને કચ્છના પ્રભારી મંત્રી, શિક્ષણ નિયામક, પરીક્ષા સમિતિ, કચ્છ જિલ્લા પંચાયત, કચ્છના સાંસદ, ધારાસભ્ય સહિત પાસે જે છે એ રજૂઆતો કરી હતી. શિક્ષણ વિભાગ દ્વારા સ્પેશિયલ એજ્યુકેટર ખાસ શિક્ષક ભરતી માટે TET 1નું જાહેરાતનામું ગત 31મી જુલાઈએ બહાર પાડવામાં આવ્યું છે અને હવે TET 1 પરીક્ષાનું જાહેરનામું પણ બહાર પાડવામાં આવે, જેથી રાજ્યના હજારો પીટીસી અને બીએડ કરેલા તાલીમાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા ઊંચા મેરિટ સાથે ખાસ ગુણવત્તા ધરાવતા ઉમેદવારો આગામી ટૂંક સમયમાં શિક્ષક બનવાનું સપનું પૂર્ણ કરી શકે. જોકે ઉમેદવારોએ પરીક્ષાની આગોતરી તૈયારી પણ શરૂ કરી દીધી છે. જાણકારોના મતે પરીક્ષા બોર્ડ જો ઈચ્છે તો ટૂંક જ સમયમાં જે છે એ આયોજન કરી શકે તેમ છે અને વિદ્યાર્થીઓના શૈક્ષણિક હિતને ધ્યાને રાખી કચ્છમાં કરાર આધારિત જ્ઞાન સહાયક અથવા પ્રવાસી શિક્ષક યોજના અમલમાં મૂકી શકે તેમ છે. અત્રે ઉલ્લેખનીય છે કે કચ્છના સ્થાનિક ઉમેદવારોને વિદ્યાર્થીના શૈક્ષણિક હિતને ધ્યાનમાં લઈ માત્ર અડધા માનદ વેતનમાં માનદ સેવા આપવા માટેની તૈયારી બતાવી છે, જેથી કોઈપણ બાળકને જે છે એ શિક્ષણની અંદર નુકસાન ના થાય. તો તમે જોઈ શકો છો, નવી TET-TAT પરીક્ષા લેવાય તે માટે ઉમેદવારોની અંદર જે છે એ ખૂબ જ લાંબા સમયથી ઉમેદવારોની માગણી છે. તો એ અંગે ધવલ મારુ સરે ટ્વીટ કરીને ઇન્ફોર્મેશન આપી છે.
State Examination Board TET TAT exam update. છેલ્લા 2 વર્ષથી TET-TAT પરીક્ષાઓ જે છે એ યોજાઈ નથી. છેલ્લે TET-TAT પરીક્ષા જે છે એ 2023ની અંદર લેવામાં આવી હતી અને છેલ્લા 2 વર્ષથી જે છે એ ગુજરાત સરકાર દ્વારા TET-TAT પરીક્ષા જે છે એ લેવામાં આવેલી નથી. હવે vidhya sahayak bharti પૂર્ણ થવા પર રહેતા પરીક્ષા બોર્ડ દ્વારા નવી પરીક્ષાનું આયોજન કરવાના દિશામાં આગળ વધી રહ્યું છે. તો જે છે એ ગુજરાત પરીક્ષા બોર્ડ છે, સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ, એ નવી TET-TAT પરીક્ષા લેવા માટેનું આયોજન જે છે એ કરી રહ્યું છે. હાલ ચોક્કસ તારીખ જાહેર નથી કરી, પરંતુ TET-TAT લેવાની બાબતે હકારાત્મક વલણ જે છે એ દાખવ્યું છે. ટૂંક સમયમાં આ બાબતે જે છે એ કાર્યવાહી થઈ શકે છે. તો પરીક્ષા બોર્ડ જે છે એ નવી TET-TAT પરીક્ષા લેવા માટેનું આયોજન કરી રહ્યું છે. તો તમારે તૈયારી જે છે એ શરૂ જ રાખવાની છે. આની કોઈ ચોક્કસ તારીખ જાહેર નથી કરી કે ઓફિશિયલ નોટિફિકેશન ક્યારે જાહેર કરવામાં આવશે, એક્ઝામ ક્યારે લેવામાં આવશે, એવી ઓફિશિયલ જે છે એ ડેટ હજુ સુધી જાહેર કરી નથી. પરંતુ TET-TAT પરીક્ષા લેવાની છે એ બાબત જે છે એ સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ દ્વારા જે છે એ સ્વીકારવામાં આવેલી છે. અને જે આપણા તમામ જે છે તમે જોઈ શકો છો, તમે ઓળખતા જ હશો, હિરણભાઈ, એમના દ્વારા જે છે એ ટ્વીટ કરી હતી કે TET 1ની નવી પરીક્ષા માટે ગુજરાત સરકાર દ્વારા લીલી ઝંડી અપાઈ દેવી છે, નોટિફિકેશન પણ નજીકના સમયમાં આવશે. તો નવી TET 1 પરીક્ષા માટેની જે છે એ ગુજરાત સરકાર દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે અને હવે ટૂંક જ સમયની અંદર એનું ઓફિશિયલ નોટિફિકેશન જે છે એ જાહેર કરવામાં આવશે. જ્યારે પણ ઓફિશિયલ નોટિફિકેશન આવશે ત્યારે એની માહિતી તમને HNGU study point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. પરંતુ ત્યાં સુધી હવે જે છે તમે જોઈ શકો છો, સ્પેશિયલ TET 1 અને TET 2ની જાહેરાત ઓલરેડી થઈ ગઈ છે. TET 1ની જાહેરાત છે એ પણ ટૂંક જ સમયની અંદર થઈ જશે. એના પછી TET 2, TAT અને TET-TAT આ તમામ પરીક્ષાઓ જે છે એ ટૂંક જ સમયની અંદર જે છે એ લેવાની છે. તો તમારે તૈયારી ચાલુ રાખવાની છે. પરીક્ષાની તમામ અપડેટ્સ મેળવવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો, આ હતો આજનો અપડેટ, જેની અંદર આપણે TET-TAT પરીક્ષા અંગે જે પણ અગત્યની અપડેટ્સ હતી એના વિશે વાત કરી છે. આશા રાખું છું આજનો વિડીયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.